અલે લખલા, અલે આપણા ગોમમાં તો આવી ગયા પણ કોઈ ચકલું દેખાવા નહીં મળતું આપણે તો.
બોલ લે ભીખલા.
અને આપણે તો કેટલા મોટા મોટા ડાયરા કરેલા, અને તું જોયું તો પબ્લિક પડે ન કટકા, પડે ન કટકા, આનું હોય તો કોઈ આવ્યું નહીં
અલા ભીખા, હાલ આપણે ચોકડ બેઠા હો.
ગોમમાં.
અલા શેતરમાં બેઠા હો.
અલે ઓલે ના, અને હું કહું પેલા માયકમાં બધું એનાઉન્સ તો કર કે અમે આયા બધું કહેવા, તે બોલતો ખરા હસ મત લ્યા.
આ કહું કહું ભીખા,
અલ્યા તું આપણી રોજી રોટી ઉપર લાત મરવરાય લ્યા.
આ કહું ભીખા, ઉભો રે.
અલ્યા તું હું બોલી લાય,
અલા મને બોલવા દે.
अभी मजा आएगा ना भिड़ो।
હેલો,
અલ્યા હું બોલી આવું બધું જો હું બોલું.
બોલતા હે.
Tick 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 tick, mic testing, hello hello hello. અમારા ઘર અલ્યા અલ્યા તું નેનો એટલે ઓછું બોલજો હો ને.
અલે આવું ના બોલાય ભીખા, લાય હું બોલું.
અલ્યા તને ખબર નહીં મારું નામ છે ભીખો, અને મારા કને કોક શીખોલ્યા બે દોડા ખોલ્યા મારા કને કોક.
ભીખો, તાર શીખવા દે, કોઈ હાથ ના લે પણ.
આવા બનતા એનાઉન્સ કરવા દે મને. હલો હલો હલો, ભાઈઓ અને બહેનો, તમારા ગામમાં આવેલા માથા ભારે નાટક વાળા, અલ્યા સોરી સોરી સોરી, અલ્યા માથા ભારે ડાયરો, મારું મગજ પકડી રોકી દે તારા બાજુ ને હું બે દાડા હવે તો હું ભગવાનના ક્યાં જતો રહ્યો વહેલો.
આ નાટક વાળા ના લે, ડાયરા વાળા માથા ભારે. તો હારું બધું હું સંભાળું પડી તો
હું તું અંબાઈ તું બધું વેચી મારે લ્યા.
ના વેચું લે.
લે જલ્દી ચલો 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 ચલો, તમારા ગામમાં અમે આવી ગયા છે માથા ભારે ડાયરો લઈને. ચલો ચલો ચલો.
તો ચકલું દેખાતું નહીં.
અને તમારા ગામમાં તો કોઈ ચકલું પણ નથી દેખાતું. કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. અલ્યા આપણો આયા તો કોઈ આવતો તો નહીં આવે આપણો ડાયરો જોવા.
અલે માઇકમાં મત બોલ, આખું ગામ ઉભળા.
અલ્યા હું આકો વાપરતું તે. અલ્યા આપણે જ રીતે તે ને.
હા હા, મેલ માઇક સાઈડમાં.
સાચી વાત છે. ના ના,
અને વાત કહું, આપણું કારણ ખબર કોઈને ખબર ના પડે, ફોનથી કનેક્ટ કરી દેવાનું અને આપણે ડાયરા કરવાના, એટલે બધાને લાગશે કે આપણે માથામાં ડાયરા વાળા હો.
એટલે એવું ના કરાય. એટલે કોક આપણને કોક મારશે ને તો આ ગામમાં જોવાય નહીં મળો કદી.
પણ કોઈને ખબર પડશે તારા મારશે કા?
અલ્યા ખબર પડી જાય પબ્લિક ને આપણો અવાજ જોઈને.
એટલે આપણે છે આવો ખાલી અવાજ બદલવા વાળા, આપણે અવાજ બદલવા વાળા છે, કોઈને ખબર પડવા દેતા હશો?
આ હાલ બધી પબ્લિક અવાજ નહીં વાપરતી આપણો. અલ્યા મને લાગે કોક ભય આવી.
જો તમે થાચ્યા હો, તમે કંટાળેલા રગવાયા ફરો, બરોબર? હું તમારો માથા ભારે ડાયરો જોવા લઈ જાઉં છે. અમારા ગામમાં એકદમ આમ માથા ભારે ડાયરો થાય, તમે જુઓ ખાલી.
તો લઈ જો.
આ જુઓ અમારા ડાયરો જો અમે.
હા હા, આવરા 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 આઈતે
આવરા આવરા આવરા
રામ રામ
આવરા.
રામ રામ.
રામ રામ.
માતાજી
તમે યાર હાથ મેળો.
ઓય ઓય બે, ઓય બે, અફઝલભાઈ.
ત્યાંની ચંગા રાખે હો.
તમે ઓય બેહો.
अरे यार, स्टेज पर नहीं बैठने का।
હા.
ये हमारे स्टेज कहते हैं रोजी रोटी।
એટલે આ ભાઈને તકલીફ છે એટલે બેહવા દો.
તમે કહેતા તો ખુરશી મંગાવો.
તો ખુરશી મંગાવો.
મંગાવો.
મંગાવો. એ ખુરશી લે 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 લે.
તારો મારો નોકર નહીં, જાઓ ઉભો રહે.
અલ્યા એ આવું ના બોલાય લ્યા.
બધું જ બોલાય.
પેલા આવું ના કહેવાય તારા.
તો તારે મને ના કે ખુરશી લેવા જવાનું.
અલ્યા અલ્યા અલ્યા, તું મારા કરતા 25 વાર બેનો સાડા 25 વાર, અને તું હામું બોલી શરમ નહીં આવતી તને? મેં તને આવડે આવડો કર્યો, મને જોર નહીં આવ્યું હોય.
ખા માતાના.
કુની માતાના? તારી માતાના. જો હું જોતો બોલું ને તો મારો ખાટલો લડી જાય. જો આજ તો કહું, જા ખુરશી લેતા દોડ. આપડે 180ની સ્પીડમાં ક્વાર્ટર ચડાઈ જા.
લાવો કોટરી પીતા આવો, ખુરશી લેતા આવો.
હા, એ તો મારું નામ લઈ દેતા. અને હા ને, જો વાર કરી ને તો માતાજી તને
એ પડ્યો.
પડ્યો, પી ગયો પહેલથી. હજુ તો અડ્યો નહીં દારૂ તો. જલ્દી જલ્દી જા ને હું તને એ રોજી ગયા એ
તું બોલજે.
એટલે લાવો કે યાર, અમે યાર કોક બોલીએ.
યાર. એ યાર, આવું તો નિકાલે હે ને, માયક ને હાથ અડાડે ને તો માયક હે ને અમારી રોજી કહેવાય, અને અમે કોઈને નહીં અડવા દેતા.
તમે
એટલે અમે કોઈ પીને આયા હો?
અરે મેં તો કીધું મેરા મન કે તું પીને આયા હે.
ના ના, અમે પીધેલા લાગો લે તમે.
અલ્યા, અમે તમને કીધું કે તમે પીને આયા બાપુ.
એ ભાઈ, ઓને સમજાય યાર, સમજાય તું.
જુઓ ભાઈ, એક વાત
આપણા ગામમાં એક તો ડાયરો કરવાનો, ઉપરથી દાદાગીરી કરી.
જુઓ ભાઈ, તમે ડાયરો કરો એનું પેલા તમે ભાડું લેતા નહીં, બરોબર?
હા.
અને બીજું કે ભાઈ, અમારા ભૂરાભાઈ નું મગજ જાય ને તો માયક ની વાત છોડો, આખો સ્ટેટ ને બે બધું નોહી દે.
એવું?
ઓવા.
સોરી ભાઈ, સોરી ભૂરાભાઈ.
અમે ઓયના તો તમારે યાર
ઓય નામ હું ભૂરો ભાઈ.
ઓવા.
ભાડું લેતા નહીં.
નામ ખતરનાક પાડ્યું ભૂરો ભાઈ.
હોય જ કે સાચું જ ને.
સાચું. હા, આજે લંગર લબડાએ તમે.
હવે તો કોનમાં ગાલવાનો.
આ તો મેં તો કીધું કે ને પેલા ડીપી પર લંગર ઉડી જાય ને એટલે લંગર ચોટાડે મને લાગે.
હા, એ જી.
એ જી?
હા.
અલ્યા યાર, આવું ના કર.
અલે આ ખુરશી લઈને ચમ હોય આવ્યો લે?
અલે
હા, ખુરશી લેવા ગયો.
આ વાઘ આવ્યો, વાઘ.
બેસ લે અવર બેસ.
વાહ!
મારા ગામમાં
એ એ, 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 ભાઈ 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 ભાઈ, આ તમાર ભાઈ ભાઈ ભૂરા
હાલો, ઓના ભાજી માર્યો હોત.
કોટરી ચડાવ્યું.
કહેવાનું ઈ.
ના ના ના, ભૂરોભાઈ ભલે બેઠા છે.
ક્વાર્ટર ચડાવી તો ઓફિસે ચડાવેલું હ,
ભૂરોભાઈ ભલે બેઠા છે.
એવું?
ખબર છે?
હોવા.
ના.
એ એ એ તું પીના?
નહીં ખબર તો તારે ખબર પાડી દે બા. ચૂપચાપ બેસ.
ના.
આવા ને આવા ડાયરા ડાયરા ભાઈ, તારે ડાયરો બે દાડા નહીં
અલ્યા, તને મેં કેટલી વખત ના પાડી કે માથા ભારે ડાયરો આપણે એમનેમ નહીં કરતા, આપણે નામ એમનેમ નહીં
વાત તો
આ તો માથા ભારે ડાયરો કહેવાય, ક્વાર્ટર વાળો
નેમકીન.
અરે મેં તો ભીખલા તારું નામ લીધું, મને તો બરોબર ના બેડો ગુજવાડી દીધો.
કહેવાય.
અલે તને ખબર નહીં પડતી? અલે આખા ગામમાં મને કોઈ એક ઘઉંનો દોણો નહીં આવતું અને તું મારું નામ લઈ લે. એ એ, એ લડો મત, લડો મત.
મને માર્યો.
એ માર્યો. એ ઈવન ના બોલતો. આ ભાઈએ મને કીધું હા કે આ ભાઈએ ને બહુ માથા ભારે લંગર લબડાય ના. જો તું જો એવો નામ જો, એક લંગર લબડો. અરે એક ગોનમાં પડાયું
78 રૂપિયા નહીં, 78 રૂપિયા નહીં. લે
ઈ મજો. એ ભુરાભાઈ,
વહેલો કરી લે.
ભાઈ કોમ કરો, તમારા ડાયરાથી હું કંટાળ્યો બરોબર, મારું મગજ પાછું, મને જવા દો.
હરમતભાઈ, અલા યાર બેહો કી એવું કોઈ વાંધો નહીં.
ના ના, મારે જાવું, મારે ના રહેવું, ના મારે રહેવું.
કોલ મી.
ઓ ઓ ભુરાભાઈ, એ ઓય ખુરશી આમ જ લગાયેલ જા.
હા બોલીએ.
આમ કો નોકા નહીં
અલ્યા હું લગાયેલું.
ये રામ હે.
એ ભુરાભાઈ, ઓય આવતા રહો તમે.
તો કોટલું ચલાવી
હેડો. અરે ઓ જા.
અરે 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 હે ભાઈ,
અરે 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 આવ જા. અરે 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 અરે.
લે પાડે લે મને.
અલ્યા ના પાડું લે યાર. આવા ખાલી તમે જો અમારો ડાયરો. એ ઊભો થા, ઊભો થા.
આજે તો આ કે લે.
એ એ ઊભો થા લે, નકર તારા ટોટિયા હું ભાજી નો કોઈ લે હો.
તું મારું તે પાછે લે,
હા લાજી લે.
એટલે તો મારું લે.
એ ભુરાભાઈ,
વાત કર લે,
હા ભાઈ,
એ થોડા નજીક આવતા તો તમને માથા ભાઈ ડાયરો જોવાની મૂડ આવે લે યાર.
હા આયો લો.
હેલો હેલો.
માઈક આવજો લે. માથા ભારે ડાયરો ચાલુ થઈ ગયો છે, કૃપા કરીને બધા પધારો.
એ આ કોક આવે લ્યા.
પેલા કોક આવે લે, કોક આવે પેલા કડાવે લે.
ઓ અલ્યા ભાઈ ઓમ તો તાકુ તારા લીધે. આવરા આવરા આવરા, આવી આવી. હા હા હા, આવો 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 આવો. એ એન્ટ્રી વાગશો. એ પેલું પેલું મંગળિયું રે વધાવો રે, આ તો લંગડા થઈને. બેહો બેહો માલિક, બેહો બેહો.
હા હું કહો?
અલ્યા તારા માથામાં મારું ચપ્પલ મારું, બેસ કે બેસ.
ઉભો રે ભીખલા, હું સમજાવું
એ ભીગલો કોને કોઈ તારા કરતા 25 25.5 વાર મોટો અને ભીગલો મત કે નકર ઊંધા હાથની મેળો ને તો હમો હાથ થઈ જાય તારા ગાલ ઉપર.
તને. ખા માતાના.
માતાના અમદાવાદ જલ્દી
હા સમજાવું, ઉભો રે. બેહી જાજો,
અને વર્ગી આમ ચાલશે.
હા હું કહો?
બેહી જો, બેહી જો,
કો ખબર નહીં પડતી.
એ આ તો બેરિયો બેરિયો ના તો કોના પડદા ઉડી જાય. ઈશારામાં સમજાય,
બેહી જો, બેહી જો,
હે
ઈશારામાં સમજાય, ઈશારામાં.
હું કહો?
એ
બેહી જો, બેહી જો.
ચોટની ચોટ હોય. આ
છો ચોટું
અલા બેસ લે ઓય કર લે, બેસ લે.
સિટ ડાઉન.
ચંપલ નાખું?
અલા બેસ, બેરિયો બેસ.
અરે ચપ્પલ લઈ નાખવાનું લે તારા માથું. તું આવી બે.
હો
એ ભૂરાભાઈ તમે સમજાવો કે લે યાર.
એ ભાઈ બેસ બેસ, બોય બેહી જા, બોય બેહી જા.
હું કહો? તાળી આલું?
હા
હા
બરાબર.
હા ભાઈ.
આ તમારા ગામમાં આવે કેટલી ઉભેટ હોય?
આ એક જ.
25% લાગે.
25% હું આવ કઈ હેજ ના.
અલ્યા
નહીં.
નહીં.
તો આવો ડાયલો હમણાં છે.
ના તો જેવો આપડા ખાલી આમ ઇશારા સમજશે.
એવું તમે કહેજો પાછા હો ને, નકા આ તો ગોડા જેવો પાછો.
હા.
એ વગી બેસી હોય.
હા. હા.
અલ્યા વગી બેસી તારું કપાળ ફોડું.
એ ભીખલા, તું મત બોલી, નહીં સમજા.
હું કહો?
એ ભુરાભાઈ, એ ભુરાભાઈ, આ
અલે તો ભોય જા ભોય.
હા ભાઈ.
તમારા ગામની ઉભેટને તમે સમજાવો. આ તો લગડી કોઈ લે.
અલ્યા ચો ચીમની કરો, લાવજો.
એટલે તમે લગડો ખાવા નહીં આયા.
લાવ. હલો, એક કડી. અલ્યા હલો, એ ભાઈ, નેચે બેજે, નેચે.
બેહી જવું ઉપર?
હા. બોય.
ચો ઉપર?
બેસ બેસ.
હા.
બસ ઓય બેઠે રે, આ જેમ બોલી એમ ઓભળ.
અરે તો 25% ભીખા.
લે, અને હું કહું ને એટલે ઓન કરજે.
લેડો હવે ડાયરો ચાલુ થાય હો. એ લે લે, આ તારું વચ્ચે પેલું માથા
બોલ ભીખા, મને
લે.
ગેટઅપ ચેન્જ કર્યો આમે.
ગેટઅપ ના લે.
આવું હા.
હા ના, અમાર ગેટઅપ કહેવાય.
અડ મત લે તું.
હા.
ગેટઅપ ગેટઅપ અમારા કપડા.
રૂમાલ નહીં?
અલે અડ મત લે તું.
અડમાર ઓય બે જા ચૂપચાપ. હેલો હેલો, એ ભુરાભાઈ, એટલે યાર તમે તો આ લંકારી કોનમાં કાલે ફોન જોવો યાર.
હા ભાઈ. હા, લો કાઢ્યું.
આવતો તો ચાલે, અમે પેટ પેટ બદલાવો યાર.
હા, કાઢી દીધું, બોલો. હવે તમારો માથા ભારે ડાયલો, આ ડાયરો ચાલુ કરો યાર.
એટલે ડાયલોગ ના ડાયરો.
હા, એ ડાયરો જ.
હું આ ને ચિંતી ગીત લાવ્યો તો ખતરનાક. જો કાલે તમે આ બધો.
હા હા.
હા, શું અવાજ આવવાનો?
કોણ હા?
હેલો યાર, આવું કેમ થાય મોય વચ્ચે?
કોણ હા?
Gujju comedy.
હા.
Gujju comedy.
કોણ ગુજ્જુ કુ?
આર્ય.
અલા કૂતરું કુ ના લે, ગુજ્જુ કુ.
શું કૂતરું?
અલ્યા
અરે હમણાં મેરે હોવામાં એક પડી રે સોનું મોનું.
ઓમ તાક. Gujju comedy.
એકને એક.
લે.
અલ્યા તું બોલ્યા વગર બેસી બેર્યા,
ઓમ ભમી નાય.
ગુજ્જુ ગુજ્જુ.
હા, ગુજ્જુ કોમેડી.
તારા કપાળમાં તો શીલો ચોપું.
હા.
વાત કહો ભીખા, ચો લાગુ હું?
કઈ દો તેલના ડબલા જેવો.
કહી દે. એ ઓછું બોલી લે તું, કહી દઉં.
એ લપકા નહીં મારવાના હો, નકર મારે પાછો.
ફોટો ચડાવે ફરી.
એ તાળીઓ
ક્વાર્ટર ચડાઈ લે લે. તારા બાએ કદી ક્વાર્ટર પાડ્યું હોય?
અલ્યા તાળીઓ
હા,
કઈ પાડી તું લે?
હું નતો જન્મે તારા.
લે તું નતો જન્મ્યો એટલે તાર બાપો તને કહેતા કે હું ક્વાર્ટર પીતો, કહેતા કે ક્વાર્ટર પીતો તે પોટલી.
હા, ના,
હવે મસ્ત મેલા પિક્ચર નો ડાયલોગ લાગશો. એ કાલિયા, तेरा क्या होगा? कितने आदमी थे?
3
तीनों के तीनों को गोली मार दो।
78 આદમી છે, 78.
નહીં
क्यों, तेरे सगे वाले थे?
નહીં,
तो नहीं। अले अले તું ખાલી નહીં નહીં જ આવડે તને, કોઈ બીજું આવડે કે ના?
કાર્ય તો હું છું.
તું કાળી હોય તો હું કાળી છું.
તો આપણે બે ગોળી ખાઓ.
લે તને ગીત ગાઈ તું ખતરનાક રૂડુ પબ્લિક વાળી તો જ આવી જવા.
હવ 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 હવ
સાચું ખા માતાના
આ ઓનો અભળે અભળે તો હાલથી જ ગોડા અમે થઈ ગયા.
માતાના
લે તાર.
કે ઘેર બોલીને લડવાને મારું જીવન જલસા વાળું, કે ઘેર બોલીને લડવાને મારું જીવન જલસા વાળું, રોમા પીરે મારી લાજ રસતો દાડે દાડે મોજ મારું. જય રોમા પીર.
એ લાજ મોડી ના લાજ રાખવી.
શું થયું? તો લાજ રાશી એમ તો બોલ્યો તાર
તું તો લાજ મોડી એવું કઈ
મસ્ત નતું ગાઈ.
યાર હે ને તમે હમણાં સોમો ના ના હા કહો તમે સોમો તાળિયા તો પાડો યાર.
આમ લાવજો મૂકો તાળીઓ પાડો.
વાહ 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 વાહ.
કોઈ હું કે આર્યો
અરે બંધ થઈ યાર તું.
હું કી લે?
એ તું બોલ્યા વગર બે લે હો બેરિયા.
હા.
એ ભૂરાભાઈ, આ તો તમારા ગામનો રે ને, આને તો પેલા મેલા પિક્ચરમાં લેવાનો તો ગબ્બર.
હસવરાવે લે, તો હસવરાવે.
કાઢો લેવાના, કાઢો હજી ખરાબ કરવા આવ્યો.
એ ગબ્બર, તું ખરાબ કરી નાખે અમારું. તું બોલ્યા વગર બેસ લે.
અમે ચાલુ કરીએ, લાવો લ્યા.
ના ના, આવા હું ગીત ગાઉં જો કાલે કાલે તમે વાપરો કાલે.
અલ્યા કઈ ના તમે ગીત ગો યાર.
કાળી ગાડી કાળી બંડી માર્કેટમાં એન્ટ્રી મારો બેરિયા.
મેં કાળી બંડી પહેરી, મેં કાળી બંડી પહેરી, કાળી બંડી.
જો કાળી ગાડી કાળા કપડા માર્કેટમાં એન્ટ્રી મારું.
આવું આવું આવું
મને નમે આવીને નમુ નકર બેરિયા ના હું મારું.
ચેટું રે કે લે,
એ શેટુ લે છે લ્યા.
આવું.
ચેટું રે લે, કહી દઉં તને હું.
એ ભૂરાભાઈ, અમારા ડાયરા નામ એટલે માથા ભારે નહીં કેવડવાનું.
ના ના, સમજાવો કે સમજાવો, લે સમજાવો કે સમજાવો.
અમે ને ડાયરો એ કરીએ અને ને આ તમારા ગામના ઉભેર જવાના ઘોડાએ
અલ્યા રોયો કે માર્યો તે
એટલે કોઈ હું લઈને આવ્યો ને?
આપી નાખીએ યાર.
એટલે હું લઈને આવ્યો વાત તમે તું એ કરો યાર.
પણ યાર તમારા ગામનો કહેવાય કે
અરે આ બધું અંચેલીને જતા રહ્યો લ્યા.
લે યાર આવું મત કહો
હવે તમારો ધંધો તા માણસ આયા, તમારે રાખવો તો રાખો ને કાઢવો તો કાઢો યાર.
યાર. પબ્લિક આવી એટલે
શું આવે લ્યા?
મારે ભીખા, આ ભીખા મારે મને.
તાણે
યારે ને આ મને ધંધો નહીં કરવા દે. આ બેરા જો તારા કોના પડદામાં એ ઉભો રહે છે, પેલો પડદો લાવજો આપણે 25 કરોડ વાળો.
હા હા, તમે વેચી માર્યો.
આ લકડી, આ લકડી,
એ અડમાટ લે.
આ લકડી લે.
અલ્યા, અડકી મટકી, અડકી મટકી.
બોલ. એ એમ કે કે મુ બેરિયો.
આ લકડી, આ લકડી.
હલો.
એક વાત કહું ભીખા, માઈક લે ફટાફટ.
અલે એ આવો આવો તોય આવ્યો તું.
આ તો મારી જેવી છે. હા, માઈક બંધ કરીને મેં દઉં હું.
એ તાળીઓ તો
આ ગોડો લે. હા,
તું ગોડો એ.
આ નહીં,
અલે તું ગોડો, એ ગોડો નહીં લે.
આ ભીખા,
આ ગોડો.
તું ગોડો એ.
ભૂરાભાઈ, હું તો જઉં ઘેર. મને તો ડાયરામાં કોઈ ખબર
જા લે જા, તું તાર ઘેર જા.
હેડવાન કર ભાઈ, મન તો તારા ડાયરો
શિખર આ હું હતું? ડાયરો હતો
એ બે
તો
કે
કે યાર.
હમણાં ના પણ મને મન તો કંટાળો આવી ગયો.
આ ડાયરો પટી તો બેહાડી કરશો?
અલે એ ભાઈ, ઓના કાઢો યાર, તમે ખોટો પહેવા દીધો
ડાયરો હતો કે ડાયરી
ના ના યાર,
હવે.
હતી?
બેહવા દો કે.
કાઢો યાર, મારો મગજ શોર્ટ થઈ ગયો હવે.
ડાયરી હતી કે ડાયરો હતો? હું તો જઉં ઘેર.
એ તું તાજે લે, મગજની મેથી માર્યા વગર.
શિખર ચોથી આયા બે જણા ગોડિયા.
એ હેડ લે,
એ એટલે ને માર ખાય.
આ ગોડો અને આ ગોડી.
હેડ
શિખર ચોથી આયા.
હેડ.
જા, હેડ
ભૂરાભાઈ, હું જઉં,
તું ભાઈ હેડ લે, હાથે નહીં વેળે હેડ તો.
ઉપર
હું જઉં.
આ હેડ તો આ બેરિયો જોઈએ હેડ્યો આવે તો મગજની પથારી ફેરવી નાખી. એ ભાઈ હેડો તા, મુએ જવો હવે તાણે. હા જો પેલા બેરિયા
જાવું હારું તાર જો.
ફટાફટ ફટાફટ
પથારી ફેરવી નાખી.
એ બેરે તમારા ગામનો ઉભેટ
ફટાફટ
હું નીકળું તાણે.
જ હતી.
ફટાફટ ફટાફટ
જો
હા.
ફટાફટ, એ ફટાફટ લે.
લે લે, એ બંધ કર લે. એ આ લઈ લે, લે કપડા લઈ લે.
એ ભીખા ઉભો રે, હું આવું.
લેડ ખાટલો બાટલો લઈ લેજે.
એ વગાડી લે ભીખા.
આગળ જાકીને કપડા ઘોડા મેલું.
ખા માતાના
લેડ માતાના. લ્યા હું તો કંટાળી ગયો લ્યા.
અલ્યા ડાયરા વાળા તો આવી. અલ્યા માથા ભારે ડાયરો બંધ કર્યો તમે?
અલ્યા હું વાત કરીએ તો તમારા ગામની ઉભેટ આવી હતી એક.
કોણ હતું?
બેરિયો
બેરિયો.
હા, તેવું કહેતો હતો.
અલ્યા માથું ખાઈ ગયું અમારું તો.
એ ઓછા બેરિયાને કોઈ
ના વાભળા ના કોઈ કરે ને એમને બોલ બોલ કરે. અરે માયક મેલકી માતાના
ખા માતાના.
બેરિયાને કોઈ ઓળખો તમે? ઓમ ચો લાગે. અલ્યા ઓને કે તું માયક મેલા ના લમડા લાલ કરી પેલા ઓને.
બાત કરકી
એ હાથ નહીં પડવાનો.
બાત કરે કે હું તોડી નો કોઈ પાછું હવે.
ખા માતાના.
માતાના
અલ્યા ઓને ખડા બપોરે છે માતા યાદ આવે. અલ્યા
એ ના ના માતાજી નો બહુ પરચો કે એટલે
એના પિતાજી કને લઈ જવા પડશે મને એવું લાગે.
એ તો હવે એવું જ કરવું અમારે.
આ પિતાજી કોણી?
એ તું મગજની મેથી મગમાં લે, નકર હું તારે ઊંધા છો ખાટલો મેલોય.
આ હું તમારા ડાયરા ચાલતા નહીં, તમને ખબર જ છે એનું કારણ કે આ તમે માતાવાળા હાથી લઈને ફરો ને એટલે
ખા માતાના.
આ તો માતા એવું હવે એવું કરવું પડશે મારા પિતા.
એક પિતાવાળા લઈને હાથી ફરો તો ઠીક રહે.
તું આઈ જા કે પિતા વાળા.
ના ભાઈ, અમારે કોઈ એટલા બધા નવરા નહીં, તમારા ડાયરોમાં અમે ટાઈમ આલીએ.
લેડો તાર હવે અમે જ્યાં જઈએ
ખા માતાના,
એવું છે? ડાયરો બંધ કર્યો તમે?
હવ.
એવું છે?
પેલો તમારા ગામની ઉભેટ લોહી પી જીતી.
અલ્યા તારે એવું છે?
ઓવે
હેડો હતો નહીં તાણા.
ખા
સારું.
અલ્યા, ઓને લઈ જા લે તું માતા વાળે.
એ તું હેડ જે લે, માતાની પથારી ફેવરે વગર ચિયો ભોળું ભોળી નાખજે તારું.
ખા માતાના.
અરે તને ના પાડું કે માતાના માતાના મત કર, પડ્યું કે લોબા લુસ થઈને હેડ બોતા હેડ બોતા, તારા કપડા કેવા કરે, તારી માતા મારશે હવે જા.
ભીખાબુ તો.
હા, મારા ગુજ્જુ કોમેડી વાળાની મોજ. હા.